વાત હળવદની. હળવદના દેવળિયામાં વીજપોલનું વળતર ન મળતા ખેડૂતોમાં વાતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે વીજપોલના વળતરને લઈને રોષ, ત્યારે હળવદના દેવળિયામાં વીજપોલનું વળતર ન મળતા ખેડૂતોમાં વાતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. વિરોધ પણ જય જવાન જય કિસાનના નારાની સાથે ખેડૂતો મેદાને ઉતર્યા. અને Rajkot-જેતપુર હાઈવેની ખરાબ હાલતને લઈને કોંગ્રેસ મેદાને ઉતર્યું છે, કારણ કે રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચારેય તરફ ખાડારાજ ખાડારાજ અને ટોલ વસૂલની જે કામગીરી કરવામાં આવી રહી છે એ વાતને લઈને હવે કોંગ્રેસ એ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવશે. સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસ સમિતિ પીઆઈએલ દાખલ કરશે. Rajkot-જેતપુર હાઈવે પર કોઈ આયોજન નથી, કોંગ્રેસે કહ્યું અને એ પણ કહ્યું, સ્થાનિક દ્વારા પણ વાત કરવામાં આવી કે Rajkot-જેતપુર હાઈવે પર હવે હદ થઈ રહી છે.
જે વૈકલ્પિક માર્ગ બનાવવાનો નિયમ પ્રમાણે થયો નથી. 6 લેનની જરૂરિયાત છે, સામે ખાલી એક સિંગલ માર્ગીય વૈકલ્પિક માર્ગ કર્યો છે, એની અંદર 3-3 ફૂટના ખાડા, કાદવ, કીચડ અને કોઈ જાતની વ્યવસ્થા નથી. એટલે અમે બે વખત અનેક અમારા પ્રકારના અમારી સમિતિએ વિરોધ કર્યા છે. હવે જનહિત હાઈવે હક આંદોલન સમિતિ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવવાની છે. આવનાર 1 થી 2 દિવસની અંદર અમે સારા જે પ્રખ્યાત વકીલ છે એમની સાથે અમે ચર્ચાઓ કરી તમામ મુદ્દાઓ રજૂ કરીશું. અમારી પાસે તમામ પુરાવા રૂપી વિડીયો, ફોટા છે અને સુપ્રીમ કોર્ટની અંદર જાહેર રીતની અરજી એટલે કે પીઆઈએલ દાખલ કરવાના છે.
સાહેબ, ખૂબ જ તકલીફ પડે છે. સાંધાના અને કમરના દુખાવા થઈ જાય છે. નિયમિત ધોરણે અમારે રાજકોટથી જેતપુર અમારા ધંધા માટે જવું પડે છે, પરંતુ જે ટાર્ગેટ ઉપર અમે 1.5 કલાકે સ્થળે પહોંચતા હતા ત્યાં વર્તમાનમાં અમે 3:30થી 3:45 કલાકે માંડ માંડ પહોંચીએ છીએ.
જનરલી એવું હોય કે સવારે વહેલું કામ અમારું હોય તો અમે રાજકોટથી સવારે બહુ વહેલા નીકળી જતા હોય, તો સાપરના જે બધા ઓલા ભૈયાઓની કારખાનાવાળા હોય છે એ લોકોને જવાનું હોય ત્યારે 2-2 કલાકનો ટ્રાફિક હોય છે. અને આવડું આ 6 લેનનું કામ લગભગ ઘણા ટાઈમથી દોઢક વર્ષ, 1.5થી 2 વર્ષથી ચાલુ છે, બરોબર છે. તો અત્યારે એવડું કામ પૂરું થઈ જવું જોઈએ, તો પણ પૂરું થયું નથી. અને તમે જોવા જાઓ ને તો એકો એક બ્રિજના કામ હારે ચાલુ કરી દીધા છે. એ રીતના ન કરવું જોઈએ. વ્યવસ્થિત ડાયવર્ઝન કાઢ્યું નથી, એક સાઈડનું ડાયવર્ઝન કાઢ્યું છે કે ખટારો વહેલો જતો હોય ને તો અમારે એક્ટિવાવાળાને કે સાઈડમાંથી નીકળવું હોય તો એ જનરલી નીકળી નથી શકાતું.
તો જેતપુર રાજકોટ હાઈવે પરના પીઠડિયા ટોલ પ્લાઝા પર વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. વીટીવી ન્યૂઝનું આ રિયાલિટી ચેક, પીઠડિયા ટોલ પ્લાઝા પર રાબેતા મુજબ ટોલ ટેક્સ લેવામાં આવી રહ્યો છે. 21 માર્ચ પછી કોઈ ઘટાડો નથી થયો, વાહન ચાલકોએ કહ્યું. 21 માર્ચે ટોલ ટેક્સમાં માત્ર 25%નો ઘટાડો કરાયો હતો. કલેક્ટરે કરેલા દાવાની સ્પષ્ટતા કરવા વાહન ચાલકોએ માંગ પણ કરી. તો થોડા દિવસો પહેલા કોંગ્રેસે ટેક્સના નામે વિરોધ પણ નોંધાવ્યો હતો.
અમદાવાદથી રાજકોટ તો માંડ માંડ આવ્યો, એટલા બધા રસ્તા ખરાબ છે ને રાજકોટથી ને અહીંયા જેતપુર સુધી સમજો ને તમે, બહુ જ રસ્તા ખરાબ છે કે તમે વાત જ ના પૂછો. ટ્રાફિક બી એટલો બધો છે અને આ ટોલ ટેક્સ લે છે તો એકદમ તદ્દન ખોટી રીતે લે છે. ટોલ ટેક્સ લેવાનો જ ના હોય ને, આવા રસ્તામાં ટોલ ટેક્સનો કોઈ મતલબ જ નથી હોતો. તમે સારા રોડ બનાવો, સારા રસ્તા બનાવો તો ટોલ ટેક્સ બરાબર છે. જ્યાં સુધી બધા બ્રિજનું કામ ના થાય ત્યાં સુધી ટોલ બંધ કરી દેવો જોઈએ.
રસ્તા તો સાહેબ બહુ ખરાબ છે, કારણ કે પેલા અમે 4, 4.5 કલાક અત્યારે થાય છે અને અત્યારે પેલા જે પહોંચતા 2 કલાકે પહોંચતા. કામ ધંધે કોઈ ટાઈમસર ઇમરજન્સી કામ હોય કોઈ પહોંચી નથી શકતા.
જેતપુરથી રાજકોટ એક બાજુ 6 લેનની કામગીરી ચાલી રહી છે, જ્યાં જ્યાં ડાયવર્ઝન મૂકવામાં આવ્યા છે ત્યાં ખાડા ખબડા છે તે જોવા મળતા હોય છે. ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યો હતો. તે વિરોધ પ્રદર્શનને લઈને કલેક્ટર દ્વારા છે તે ટકાનો ઘટાડો કરવામાં આવ્યો, પરંતુ આ વીટીવીની ટીમ પહોંચી છે રિયાલિટી ચેક કરીને ચેક કરતા જે વાહન ચાલકો સાથે વાતચીત અહીંના જે રાબેતા મુજબ જ છે તે.
અને સુરેન્દ્રનગરનો લીંબડી ધ્રાંગધ્રા નેશનલ હાઈવે પર ગાબડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રને જાણે હાઈવે પર ખાડા ન દેખાતા હોય એમ કોઈ સમારકામની કાર્યવાહી નથી કરવામાં આવતી. ખાડાઓમાં વાહન ચાલકો ફસાઈ રહ્યા છે, લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વઢવાણ શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર ધોળીપોળ નવા દરવાજા સુધીમાં અડધા ફૂટના ખાડા પડી ગયા છે. સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને ટ્રાફિક જામની પણ સમસ્યા રહે છે. તાત્કાલિક ખાડા પૂરી અને સમારકામ કરવાની સ્થાનિકો અને વાહન ચાલકોએ માંગ કરી છે.
બાયપાસ રોડ ઉપર તો બહુ જ ખાડા પડ્યા છે અને ઓલા ખાડા બુરાવાળા આવે પણ એ થોડો થોડો નાખીને વહી જાય અને પછી પાણીની એમના આય રહે અને ગટર ઉભરાય ને તારે બહુ જ ખાડા કેરા. મોટી ઉંમરના બચારા ભાઈઓ કાંઈ માજીને ભાઈ પડી ગયા હતા, માન માન રહી જાય તો ડમ્ફરમાં આવી જતા, બધા ભાઈઓ એકદમ દોડીને ઊભા કર્યા.
આ રસ્તા ઉપર છે ને જ્યારે આપણે ચાલવીને તારે બધો ખાડા ને કમરના ને એવા બધા દુખાવા થઈ જાય છે. આપણે સરકારને કેવી છે ને તો છે ને ખાલી તગારા ને એવું નાખીને ચાંદીને જતા રહે છે.
અને થોડોક બુરે
સહેજ બુરે છે ને. ઘણી વાર આવી અમે પ્રશાસનને વાત કરી છે પણ કોઈ જાતનો ફેર પડતો નથી. પ્રશાસનને કોઈ જાતનો કાંઈ ફેર પડતો નથી, બધાને પોતપોતાની પડી છે.
અને અમરેલીથી 3 જિલ્લાને જોડતો રંઘોળ સ્ટેટ હાઈવેનો 2 કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. 2 કિલોમીટરના રસ્તાને પસાર કરવામાં 3 મિનિટ લાગે છે, જેને પસાર કરવામાં 20 મિનિટ જેટલો સમય લાગે છે. રસ્તા પર ઠેર ઠેર ખાડાને લઈ વાહન ચાલકો અને સ્થાનિકો ત્રસ્ત થયા છે. 3 વર્ષ પહેલા હાઈવેનું સમારકામ થયું હતું, જેમાં 2 કિલોમીટરનો રસ્તો અધિકારી રિપેર કરવાનું જાણે ભૂલી જ ગયા હોય. સ્થાનિકોની તંત્ર પાસે એટલી જ માંગ છે કે આ રસ્તાને ધ્યાન પર લાવે અને તાત્કાલિક રિપેર કરવામાં આવે.
પોઝિશન એવું છે, 3 વર્ષ થઈ ગયા, પ્રશાસન કોઈ ધ્યાન દેતું નથી અને એટલું પાણી અત્યારે ચોમાસાની સિઝનમાં એટલો લોકો હેરાન પરેશાન થાય છે વાહનવાળા, અને કોઈ રોડ બનાવવા આવતું નથી, જોવા આવતું નથી, કોઈ નાખવા આવતું નથી. તો આ પ્રશાસનને કરવાનું છે શું?
તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે આ રોડને તાત્કાલિક ધોરણે સારો કરી આપે તો પબ્લિકને બધાને સારું પડે, પ્રશાસનને સારું, લોકોને સારું. વાહનવાળા એટલા અટવાય છે અત્યારે. 10 ઇંચ, 5 ઇંચ, 2 ઇંચ વરસાદ પડે, આગળનું પાણી આવે તો એક પણ વાહન, મોટી ગાડી એ નીકળી શકે એવી પોઝિશન નથી.
આ સાવરકુંડલા વાળો આ રોડ છે અને આ 3 વર્ષ આમનો છે કે આમાં ગાડીઓના એક્સિડન્ટ થાય, વરસાદ આવે તરત ઉખડી જાય, થોડી ધૂળ નાખી હોય, કાયમિકની આ તકલીફ છે. આ સમસ્યા દૂર કરવાની આપણી માંગણી છે.
હા,
કેટલા ખાડા છે, શું કહેશો, આખી હાલત કેવી છે?
ખાડા તો આ 2 કિલોમીટર જેટલો રસ્તો વીક છે.
તકલીફ દર્દીઓને કાંઈ ખાસ કરીને પડે?
તકલીફ બહુ થાય આમાં. ગમે ત્યાં ચોમાસામાં વાહન લઈને જવું હોય તો જઈ ન શકે.